તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નવસારીના વાંસી બોરસી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમમાં એક પોઈન્ટ પચાસ લાખથી વધુ મહિલાઓ સહભાગી થઈ હતી. ત્યારે આ કાર્યક્રમમાં એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વડાપ્રધાનની સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી મહિલા પોલીસ અધિકારી કર્મચારીઓ સંભાળશે. આ નિર્ણય માત્ર ગુજરાતમાં જ નહીં, સમગ્ર દેશમાં પોલીસિંગ અને લો એન્ડ ઓર્ડર ક્ષેત્ર માઇલસ્ટોન સ્ટેપ સાબિત થશે. સમગ્ર કાર્યક્રમની સુરક્ષા વ્યવસ્થાના નિરીક્ષણ માટે સુપરવિઝન ઇન્ચાર્જ અધિકારી તરીકે ગૃહ વિભાગના અગ્ર સચિવ નિપુર્ણા તોરણાએ રહેશે. સમગ્ર બંદોબસ્ત વ્યવસ્થા બે હજાર એકસો ને પિસ્તાલીસ મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ એકસો ને સિત્યાસી મહિલા પીએસઆઈ, એકસઠ મહિલા પીઆઈ, ઓગણીસ મહિલા ડીવાય ડીવાયએસપી અને પાંચ મહિલા એસપી તેમજ એક મહિલા ડીઆઈજી અને એક મહિલા અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી દ્વારા આવશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આ કાર્યક્રમમાં મહિલા શક્તિ ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષાની મહત્વની જવાબદારીઓ સુપેર નિભાવી રહ્યા છે તે અંગેનો ખૂબ જ મોટો સંદેશો આપશે. બીજી તરફ પુરુષ પોલીસ અધિકારી કર્મચારીઓ માત્ર પાર્કિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ જેવી જગ્યાએ જ રહેશે.